એના માટે મરી જવું એ કેટલું યોગ્ય છે? હંમેશા આપણે એવું વિચારતા હોય કે આપણે જેને પ્રેમ કરતા ને વ્યક્તિ આપણે મળી જવું જોઈએ. જો એ ના મળે ને તો એવું થાય કે મરી જવું છે. પણ જે વ્યક્તિને તમારા જિંદગીની કઈ કિંમત જ નથી, એને ખબર જ નથી કે તમારી લાઈફમાં તમે અહીંયા સુધી કેવી રીતે પહોંચ્યા છો અને તમારા મા બાપે તમારા માટે કેટલું બધું કર્યું છે ત્યારે તમે અહીં પહોંચ્યા છો. અને 2 વર્ષનો કે 4 વર્ષનો કે 5 વર્ષના પ્રેમ માટે તમે 20 વર્ષની જે માની મમતા અને બાપે જે એક રૂપિયો પણ ખિસ્સામાં ના હોય તમારા માટે જે કર્યું છે ને, એને તમે કેમ ભૂલી જાવ છો? શું ખરેખર પ્રેમ એટલો ઇમ્પોર્ટન્ટ છે? અને પ્રેમમાં તો ક્યારે મરવાનું હોય જ નહીં. પ્રેમમાં તો એને જીવીને બતાવવાનું હોય કે આમ જીવાય છે અને જીવી લઈશ. અને ભગવાને એટલી અનમોલ જિંદગી આપી છે ને તો જીવવા માટે આપી છે, 4-5 વર્ષના પ્રેમ માટે મરવા માટે નથી આપી. અને પ્રેમ ક્યારેય છે ને મરવા નથી દેતો, પ્રેમ તો જીવાડે છે. એટલે ક્યારેય પણ એવું થાય ને અંદરથી કે મરી જવું છે, એ વ્યક્તિ વિના નહીં રહેવાય, હવે બસ પૂરું થઈ ગયું, ત્યારે ભગવાનનું નામ લઈને શાંતિથી બેસી જવાનું ને જે ઘરમાં બેઠા છે ને મા બાપ, એનું વિચારવાનું કે મારી માએ એના શરીરના કટકા કરી નાખ્યા છે તમને જન્મ દેવા માટે, પોતાનું શરીર બગાડી નાખ્યું છે. બાપ જેના ખિસ્સામાં એક રૂપિયો પણ નથી, છતાં પણ એને ક્યારે કોઈ વસ્તુ માટે તમને ના નથી પાડી. રાત ને દિવસ એની તબિયત સારી હોય કે ખરાબ હોય, રાત ને દિવસ તમારા માટે કરે છે કે તમે સારી જિંદગી જીવી શકો. તો કોઈ 4-5 વર્ષના પ્રેમ માટે તમારી જિંદગીનો ક્યારે અંત ના લાવતા. ક્યારેય મનમાં એવું નહીં વિચારવાનું કે બસ હવે મરી જવું છે. મને ઘણી વખત 4-5 એવા મેસેજ આવ્યા હતા કે બેન હવે મરી જવું છે. તો હું એને ઓળખતી એટલું નતું, હું એને સમજાવી શકું, બીજું હું એના માટે શું કરી શકું? મેં એને કીધું કે કોઈ માટે ક્યારેય મરી ના જવાય, જીવીને બતાવાય. પ્રેમ છે ને તો પ્રેમ તો કરવાનો છે ને, એવું જરૂરી નથી કે પ્રેમ બધાને મળવાનો જ છે. બસ આપણા ઉપર એટલું છે કે આપણે પ્રેમ કરી શકીએ, આપણા હાથમાં એ નથી કે આપણે કોઈને મેળવી શકીએ. તો બસ પ્રેમ કરો, પણ ક્યારેય એટલું ડિમોટિવેટ નહીં થઈ જવાનું કે એવું થાય કે બસ હવે મરી જવું છે. નહીં, ક્યારેય આવું નહીં કરવાનું. મને 2-3 મેસેજ આવ્યા હતા ને, એ ભાઈ એવું કીધું મરી જવું છે અને હું આ મારી આઈડી લોગ આઉટ કરું છું અને આજથી મારો આ છેલ્લો મેસેજ બેન તમને જ છે અને મને એ છોકરી વિના નથી રહેવાતું, હું હવે મરી જઈશ અને આઈડી લોગ આઉટ કરું છું, તમારું ક્યાંય નામ નહીં આવે, મારાથી નહીં રહેવાય. મેં એને એવું કીધું તમારા મા બાપ સામું જોવો, તમારા મા બાપ ઉપર શું વીતશે? એ છોકરીને કદાચ ખબર હશે કે નહીં હોય કે તમે એની પાછળ સુસાઇડ કરી લીધું છે, પણ એ તમારા મા બાપને કેવું થશે, એ કેવી રીતે ફેસ કરી શકે, એનો સામનો કેવી રીતે કરી શકે, એવું એ કેમ એક્સેપ્ટ કરશે કે મારો દીકરો, કોઈ દીકરી કોઈની છોકરી માટે મરી ગયો છે? તમે એક પણ એનું એક વાર પણ એનું નથી વિચારતા. ત્યારે ભાઈએ કીધું કે બસ હવે કંઈ મને મગજમાં બીજા વિચાર આવતા જ નથી, હું કંઈ સમજવા જ નથી માંગતો, મારે કંઈ સાંભળવું પણ નથી, બસ મેં નક્કી કરી લીધું છે કે મારે મરી જવું છે. એ પછી ભાઈનું ક્યારેય મને મેસેજ નથી આવ્યો.
હું પ્રાર્થના કરું છું ભગવાનને કે ભાઈ સારા હેમખેમ હોય, એને કંઈ ના થયું હોય, એવું આવું પગલું એને ના ભર્યું હોય અને ભગવાન એને 100 વર્ષના કરે. અને બની શકે જો એ ભાઈ આ મારો વિડીયો જોતા હોય ને તો મને કોન્ટેક્ટ કરજો ને મારી સાથે એક વખત વાત કરજો. કેમ કે મને ક્યાંક, ભલે હું એને ઓળખતી નથી, પણ મને પણ અંદરથી ક્યાંક ક્યાંક એવું થાય કે હું એ ભાઈને સમજાવી ના શકી. એટલે જેને કોઈને ના કહી શકતા હોય ને, આપણે વધારે પડતા જેને ઓળખતા હોય ને એની પાસે આપણી પર્સનલ વાત શેર ના કરી શકતા, બીક લાગતી હોય કોઈને કહી દેશે તો. તો મારું અકાઉન્ટ એવા લોકો માટે જ છે કે હું બધા લવ પ્રોબ્લેમ સાંભળું છું અને એને સમજાવું છું. અને આ વાત હું કોઈને બીજા કોઈને મારા સિવાય ક્યાંય શેર નથી કરતી. બસ હું વિડીયો બનાવીને લોકોને સમજાવવા માંગુ છું કે લાઈફમાં આવું આવું પણ થઈ શકે, તો એના માટે તૈયાર રહેવું જોઈએ ને લોકો આવા જ છે અને તમારી સાથે ખરાબ જ કરશે, તો ત્યારે આપણે અડીખમ ઊભા રહી શકીએ. જય ગાત્રાળમાં.